નમસ્તે બાળમિત્રો, આજે હું તમારા માટે નવી કવિતાનો રાગ લઈને આવ્યો છું જે તમને ગમશે. પ્રથમ તમારે સાંભળવાનો છે, ત્યારબાદ તમારે મારી પાછળ ગાવાનો છે. ચલો, તૈયાર? તો કવિતાનું નામ છે એક ઇડરનો વાણિયો, જેના લેખક છે રમણલાલ સોની. જોઈએ. એક ઈડરનો વાણિયો, ધૂળો એનું નામ, સમી સાંજના નીકળ્યો જવા કોટડે ગામ. રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ, જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉચાટ. પણ હિંમત એણે ધરી, મનમાં કર્યો વિચાર, નથી કદી હું એકલો, સાથી મારે બાર. એવે જાડી સળવળી ચમક્યા ચોરો ચાર, ખબરદાર જે હોય તે આપી દે આ વાત. કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એક, 12 જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ, એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. ધૂળો કૂદ્યો કોથળો વીંજે સબો સબ, હતા કોથળે કાટલા વાગે ધબો ધબ. ચોરો ખીજા એમના, ધોળો ખેલે ઘા, ક્યાંથી રે આ વાણિયો શીખ્યો આવા દા. આઘું પાછું ના જુએ, ધોળો ખેલે જંગ, બોલે હું નહીં એકલો, હવે બતાવું રંગ. ચોરો ચોક્યા એકમાં, હોય આટલું જોર, 12 જણા જો છૂટશે થાશે આપણી ઘોર. કવિ આગળ લખે છે કે એમ વિચારી બી ગયા નાઠાએ કિસા, ધૂળો હરખ્યો વાહ મેં ઠીક બતાવ્યો હાથ. વાટ જડી ધૂળો ગયો જાવું તું જે ગામ, વળતો એ ઘેરે ગયો પૂરું કરીને કામ. ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ, કોણ બાર તમે હતા હવે ગણાવો નામ. તો બાર કોણ હતા? બાળકો કહે છે હવે તમે એ બારના નામ જણાવો. ધૂળો કહે આ હાથ બે, બે આંખો બે પાય, ચાર કાટલા કોથળે મળી એમ દશ થાય. છેલ્લા સાથી બે ખરા હિંમત અને વિશ્વાસ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. ગમે તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરશો. Thank you.